અરે જોને કહો ને સખી કિયા એક પ્રીત વછોયા અને બહુરણા જેને ખટકે વેરિયા. ત્રણ જણાને કવિ કે નિંદર નથી આવતી. પ્રીત વછોયા, જેને પ્રીતમાં વિજોગ થયો હોય, બહુરણા માથાના વાળ જેટલું જેને માથે લેણું થઈ ગયું હોય, અને જેને ખટકે વેર હિયા અને સામે જોરાવર દુશ્મન હોય, આ ત્રણ જણાને કોઈ દી નિંદર ન આવે. ભાઈ, વિહળદે લેણું થઈ ગયું છે એટલે નથી હું તો, તારા પ્રેમના કોઈ ત્રાગડા કોઈએ ત્રડ્યા છે એટલે નથી હું તો, કે તારી માથે કોઈ દુશ્મનનો વેર છે એટલે નથી હું તો, તારો આશરે આવ્યો છું પણ તારું અનાજ ખાધું છે. વિહળદે તું બોલી દે ભાઈ, શું કામ તારી નેણમાં નિંદર નથી આવતી? તેથી વિહળ વાઘેલાએ કીધું તું કે નગર સમયનો બાંભણિયા બાદશાહના મેણા મારા હૈયાની માલપા એક પછી એક ખટકે છે, બરસીના ઘા મારે છે, મારા હુવા નથી દેતા. મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. એની હાથ વિશુ હાંઢું વાળીને જ્યાં સુધી હું ન આવું, બાંભણિયા બાદશાહની નગર સમયના બાદશાહની જ્યાં સુધી હું હાથ વિહુ હાંઢું ન વાળી આવું ને ત્યાં સુધી મારા નેણામાં ઓઢા નીંદર નહીં આવે. પણ મારી પાસે એ ત્રેવડને તાકાત નથી કે બાંભણિયા બાદશાહની હાંઠુને વાળી આવું. ઓહો, ભલા માણા રાજપૂતનો દીકરો તો આ ભને જમીનના કડાને ભેળા કરે. તારું અનાજ ખાધું છે વિહળદે, બાંભણિયા બાદશાહની જ્યાં સુધી હાંઠુને ન વાળીને આવું ને ત્યાં સુધી હવે તારી રાજધાનીનું અનાજ પાણી મને અગરાજ હોય. અને ઓટો જામ પોતાના 200 સવારોની હારે નીકળ્યો. ધીરે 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 નગર સમયની બાજુ ઘોડા વ્યા જાય. અસવારો સિંધની ધરતી, સુરજનારાયણ બેક નાળો ધરતીની માથે હેઠો ઉતરી ગયો છે. ત્રમકવર્ણી ધરતી બની ગઈ છે. હરણના ત્રુંબલા તૂટી જાય એવો તાપ પડે છે. ઘોડા પરસેવે રેબઝેબ છે અને એમાં એક તળાવડું જોયું અને તળાવડાને કાંઠે બે પાંચ ઝાડના છાંયે એમ કહેવાય છે ઘડીક અહવારો વિહામ લેવા માટે બેઠા, પણ ત્યાં તો સામેથી એક અહવાર વિયો આવે. પણ એ ઘોડલીની એવી રીતે ઝડપ હતી કે અર્જુનના ભાથામાંથી જેમ તીર છૂટે, વહરા માણસનું જેમ વેણ છૂટે, કે નમણી બાઈનું જેમ નેણ છૂટે, એમ આજે અહવારને જોયો ન જોયો, જોયો ન જોયો, એ પેલા તો એમ કહેવાય છે કે આમ લગોલગ પહોંચી જવાની તૈયારી થઈ ગઈ. અને એમાં જુવાનિયા ઊભા થવા મંડાણા ઓઢા જામના, અને એણે કીધું કે આ કોક વયો આવે છે.
રાંગમાં રૂડું ઘોડું છે. એકબીજા જુવાનિયા પોતે મીંડ્યા પોતાનું બળ અજમાવા કે આ અસવારને મારીને ઘોડી હું લઈ લઉં તી ઘોડી મારી, બીજો કે ના એ ઘોડી હું લઈ લઉં તી ઘોડી મારી, એમ કરીને બે અહવારો હામ હામા ઓઢા જામના વડસડ કરે છે. અને સામેથી મલક મરક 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 મલકતો એક જુવાન છે, ફૂટતી મહોરીએ જુવાન, એ ઓઢા જામની અહવારેની વાતો સાંભળતો આવે છે કે દોસ્ત નજીક તો આવવા દ્યો, લૂંટવાની વાત તો પછી છે. આવ્યો નજીક, માણસોને ઓઢો જામ રોકે છે અને આગળથી હાકલ કરી કે તમારી વાતો સાંભળતો આવું છું, તમારામાં જો કોઈનામાં ત્રેવડ હોય મને લૂંટવાની તો ઊભા થાવ. પણ ઓઢાએ જ્યાં નજીકથી જુવાનને જોયો પણ અનોધા રૂપો, જુગ જુગની જુળખાણો જેમ તાજી થતી હોય, ઓલા ભવના વિખૂટા સ્વજનો જેમ આ ભવમાં ભેળા મળતા હોય ને ચાર મીઠું મળે અને જેમ હૈયાની માલપા ટાટક થવા માંડે એમ જુવાનના શબ્દ જ્યાં પહેલી વાર ઓઢાના કાને પડ્યા ને આમ જ્યાં મોઢાની સામે નજર કરી, પણ ત્યાં તો ઓઢાને એમ કહેવાય છે કે હૈયાની માલપા ઠારકો મીંડો થવા. ખબરદાર, કોઈ જુવાનને રંજાડશોમાં કે મર્દાનગીની પારખા કરવા હોય તો ઘોડા પર બેઠે બેઠેલો જુવાન એમ કે છે કે તારા 200 જુવાનમાંથી ગમે એને મારી સામે મોકલી દે. તારા 200 જુવાનમાંથી ગમે એ જુવાનમાં જો પાણી હોય તો મારી સામે આવે લડવા માટે, યુદ્ધ કરવા માટે. અને તેથી ઓઢા જામે કીધું હતું કે ભાઈ, એ તો જુવાનિયા પોતે અંદરો અંદરમાં મશ્કરી કરતા હતા, તમને લૂંટ.